ખાસ તો આ SVUM 2025નું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
સૌરાષ્ટ્ર વેપાર ઉદ્યોગ મહામંડળ દ્વારા આવતીકાલથી આંતરરાષ્ટ્રીય વેપાર મેળાની 11મી આવૃત્તિ શરૂ થવા જઈ રહી છે, ત્યારે સૌથી મહત્વની વાત એ છે કે અમારી સતત જે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે કે વિદેશી લોકોને રાજકોટ આપણે આમંત્રણ આપીએ, અહીંનું માર્કેટ એ લોકોને બતાવીએ અને આપણી પ્રોડક્ટને વિશ્વના દેશોમાં વેચવા માટેની વ્યવસ્થા ઊભી કરીએ. નાનામાં નાનો ઉદ્યોગ વિશ્વના દેશોમાં પોતાની પ્રોડક્ટ પહોંચાડી શકે એ માટેની જે વ્યવસ્થા આપણે વિચારી છે એ સફળતાપૂર્વક આગળ વધી રહી છે, એ અમારા માટે ખૂબ આનંદની વાત છે.
ખાસ તો આમાં અત્યારે કેટલા દેશના લોકો અત્યારે જોડાશે આ SVUM 2025 અને કઈ કઈ જગ્યાએથી આવવાના?
આજે ખાસ કરીને આપણું ફોકસ જે છે એ આફ્રિકા અને સાઉથ ઇસ્ટ એશિયાના દેશો છે અને એ દેશોમાંથી આ વર્ષે લગભગ દર વર્ષની જેમ જ 100 જેટલા પ્રતિનિધિઓ આવી રહ્યા છે. આજના દિવસમાં જ 50 કરતાં વધારે લોકો તો આવી ગયા છે, અહીંયા રાજકોટ પહોંચી ગયા છે, બીજા ઓન the way છે.
ખાસ તો એસયુએમમાં કેટલા કેટલા પ્રકારના સ્ટોલ જોવા મળશે?
હા, ખેતી આધારિત વધારે સ્ટોલ આપણે ત્યાં હોય છે, કારણ કે આફ્રિકા અને સાઉથ ઇસ્ટ એશિયાના દેશોમાં ખેતીનું બહુ મહત્ત્વ છે અને ત્યાં એના માટેની જરૂરિયાતો પણ બહુ મોટી છે. આપણા ઇક્વિપમેન્ટ, વોટર સિસ્ટમ આ બધું વર્ષોથી ત્યાં જાય છે અને હવે એમાં આપણે વધારો કરી રહ્યા છીએ.
ખાસ તો અત્યારે આફ્રિકા અને નેપાળ, સોરી, શ્રીલંકા, બે દેશની હારે વધારે આપણે શું આપણે વિચાર્યું?
શ્રીલંકાનું પ્રતિનિધિ મંડળ, એટલે ખાસ કરીને ત્યાંની બિલ્ડર લોબી આજે રાજકોટ આવી છે. એના પ્રમુખ સહિત 15 વ્યક્તિઓ આપણે ત્યાં આવ્યા છે અને એ લોકો બિલ્ડિંગ મટીરિયલ અને એ બધામાં કેવી રીતે વધારે વિકાસ થઈ શકે અને કોલોબરેશન થઈ શકે એના માટે જ ખાસ આવ્યા છે. અને શ્રીલંકાના બોડી સાથે સૌરાષ્ટ્ર વેપાર ઉદ્યોગ મહામંડળ એક એમઓયુ સાઇન કરવા પણ જઈ રહ્યું છે આવતીકાલે.
ખાસ તો આપણે રાખીએ ભાઈ.